હા બગડા ની મેટર માં તમે સસ્તો પણ આમાં કેમ કઈ આયોજન પત્ર એવું કઈ દેતા નથી સાહેબ એવું કઈ છે એવું કઈ લખી તો નથી થયું બે હજી કઈ હા હા એમાં કઈ તમે કઈ બંધાય અહીંયા છો કે ભાઈ અહીંયા કોઈ સમાજ આવે એને મજા ખાવા જવાનું કે બીજું કઈ કામ કઈ કઈ એવું કઈ નહિ હે કોઈ સમાજ સેવા કરવા આવે એની કઈ જવાબદારી નહિ હો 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 હમ

આપ જવાબદારી બધાય ની હોય એકલા ની તો તમે કોઈ બોલી શકતા જ નથી એક જ ખબર કાઢો નિલેશભાઈ તમે ગયા હોય અમને કોઈ કોઈ ગયું છે તમારે હું તમને કઈ વસ્તુ એમ નથી કેતો કે વાત હું તમને એટલું જ મિત્રો કે તમે ત્યાં જવાબ મળી જાય બધા ભેગા હોય તો એમ હું તમને એટલું જ કહું છું મિત્રો હું સેવક બધા સેવક ગામી સેવક બાપા ના છો ને તમે પૈસા ઉપર બધા બેઠા તો બાપા ના સેવક હોય ને તો તમે બાપા ખવડાવતા હોય પણ તમારાશ માં એક માહિતી મર્યાદા નથી તમને જે લાગતું સમજો દિલ થી સમજો તમે બીજા બાપા ના સેવક છો યાત્રો હું બાપા ના સેવક છું

હું તમને કઉ છું આવું ગુજરાત માં નામ કેવું ને તમે બદનામ કઈ ને બાપા નું બધા દેજો હું કઉ છું

મને ખબર પડે તમે બાપા નું નામ બદનામ કઈ નહીં કરે ભાઈ હું કેટલા અવસ્થે સેવા કરવા આવું ખબર છે બાર અવસ્થે સેવા કરું છું

મને ખબર પડ્યા પણ તમે ટ્રસ્ટ માં જીતા છો ને એ બાપાના નામ ઉપર તમે સાથે ઉડાવો છો મને ઈચ્છી ખબર પડ્યા છે બાપાના નામ ઉપર તમે સાથે ઉડાવો છો ખવો છો

રાજીનામા આપ્યો તમે કોઈ છોકરા છો નહીં અમે કોઈ સેવા કરી છે કોઈ જગ્યા છે કોઈના બાપા છે અમે એમ માન્યું છું

મિની ભગત છે પૈસા ખાવાની ગયા હોય ને ઘટના બને તમે મિની ભગત ત્રણ એક દિવસ માં ત્રણ આપો છો આપતા હોય મને ખબર

ભાઈ ને માર્યા ને એમ તમને મારે તમને ખબર છે ભાઈ તમને રસો આવવા ને માય તો ખબર પછી ભાઈ માયા આમ શું છે તમે એમ કેતાસ માં કઈ નથી એવા ભાઈ કસો આમાં બધું આવે સેવા કરવાના વા કરો ને ત્યાંથી નંબર આપી દેશે બધા નું લિસ્ટ છે ને એ તમને આખે આખું મોકલી નાખો નંબર ઈ તમારા બધા ભાઈ છે મારી ન હોય તમારા બધા ભાઈ

છે છે અંદર લાવી દીધો આ સમગ્ર વિષયને લઈને તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનું અને એમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અપડેટ્સ માટે આપ જોતા રહો બી નવી ન્યૂઝ નમસ્કાર